હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી સુપર ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો, જેને તમે ક્યારેય નહીં ટ્રાય કરી હોય. અને આમ પણ રોટલી તો બધાના જ ઘરમાં ક્યારેક વધતી હોય છે, તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી છે. આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, આવી જાઓ ફટાફટ કિચનમાં. તો વધેલી રોટલીમાંથી નાસ્તો બનાવવા માટે અહીં આપણે એક બાઉલમાં એક નાની વાટકી ચણાનો લોટ એડ કરીશું. અહીંયા તમે જાડો અથવા તો ઝીણો કોઈ પણ લોટ લઈ શકો છો. અને હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનું મીડિયમ એવું થીક બેટર રેડી કરીશું. અહીંયા બેટર આપણે એકદમ થીક જ રાખવાનું છે, એટલા માટે પાણી થોડું થોડું જ એડ કરતા જવાનું છે. તો અત્યારે આપણે આ રીતનું થીક બેટર રાખીશું. હવે બેટરને આપણે બે મિનિટ માટે ફેટી લઈશું. આ રીતે બેટરને બે મિનિટ માટે ફેટવાથી બેટર એકદમ હલકું અને ફ્લફી થઈ જાય છે. તેમાં કોઈ પણ સોડા કે ઈનો એડ કરવાની જરૂર નથી પડતી. નાસ્તો એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય છે. તો આપણે બેટરને ફેટીને રેડી કરી લીધું છે. બેટરને આપણે આ રીતનું થીક રાખવાનું છે. હવે આપણે તેને સાઈડ પર રાખી દઈશું. હવે આપણે બેટરમાં એડ કરવા માટેની એક પેસ્ટ રેડી કરીશું. તો એના માટે એક ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું અને બે નંગ તીખા લીલા મરચાં એડ કરીશું. ત્યાર પછી ચારથી પાંચ જેટલી કળી લસણની એડ કરીશું. હવે વન ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. હવે પાણી એડ કર્યા વગર જ આપણે આ પેસ્ટને રેડી કરીશું. તો અહીંયા મેં આદુ, મરચાં અને લસણની આ રીતે અધકચરી પેસ્ટ કરીને રેડી કરી લીધી છે. હવે આપણે તેને બેટરમાં એડ કરી દઈશું. અને હવે તેમાં એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અને હવે વન ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. સાથે વન ટીસ્પૂન જેટલી હિંગ પણ એડ કરીશું. હવે અડધી ચમચી જેટલા અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. હવે એક ચમચી જેટલા સફેદ તલ પણ એડ કરીશું અને અડધી વાટકી જેટલા લીલા ધાણા પણ એડ કરી દઈશું. હવે આ નાસ્તાને એકદમ ચટપટો બનાવવા માટે અડધા લીંબુનો રસ એડ કરીશું.
ફ્રેન્ડ્સ, અહીંયા જો તમારી પાસે પાલક હોય તો ઝીણું કટ કરીને એડ કરી શકો છો. હવે પ્રોપર આપણે બધું મિક્સ કરી લઈશું.
આ નાસ્તો તમે એકવાર બનાવીને એરટાઇટ કન્ટેનરમાં ભરીને ચારથી પાંચ દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. એ ઘરમાં નાના મોટા સૌ કોઈને પસંદ આવશે અને જો બાળકોને લંચ બોક્સમાં આપશો તો બાળકો વારંવાર આની જ માંગ કરશે. તમે બીજી વાર રોટલી વધારે જ બનાવશો.
તો ફ્રેન્ડ્સ, રોટલી ઉપર પાથરી શકાય તેવું આપણે થીક એવું બેટર રેડી કરી લીધું છે. હવે આપણે તેને સાઈડ પર રાખી દઈશું. તો આ નાસ્તાને બનાવવા માટે અહીંયા મેં સવારની વધેલી ત્રણ નંગ જેટલી રોટલી લઈ લીધી છે. તો પહેલાં આપણે એક રોટલી લઈ લઈશું અને તેમાં બનાવેલું બેટર એડ કરીશું.
અહીંયા રોટલી ઉપર આપણે મોટી બે ચમચી જેટલું બેટર એડ કરીશું. ફ્રેન્ડ્સ, હું રોજે આટલી મહેનત કરીને તમારા માટે અવનવી રેસીપીઓ લઈને આવું છું, તો મને સપોર્ટ જરૂરથી કરજો અને મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો, જેથી એ લોકો પણ આ રેસીપી બનાવી શકે. હવે આપણે રોટલીનો આ રીતે રોલ વાળી લેશું અને રોલ આપણે થોડો ટાઈટ જ વાળવાનો છે.
હવે આ રીતે અંદરની સાઈડ થોડું બેટર લગાવી લેશું. અને આ જ રીતે આપણે બધા રોલ રેડી કરી લેશું. તો અહીંયા મેં બધા જ રોલ વાળીને રેડી કરી લીધા છે. હવે આપણે તેને સ્ટીમ કરવા મૂકીશું. તો અહીંયા મેં ઢોકળિયામાં પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે તેને થોડું ઓઇલ ગ્રીસ કરી લેશું, જેથી આપણા રોલ ચોટે નહીં. હવે આપણે તેમાં રોલ એડ કરી દઈશું. હવે આપણે ઢોકળિયાને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર તેને થવા દેશું. તો દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ઢોકળિયાને ખોલીને જોઈ લઈશું. હવે ચપ્પુની મદદથી આપણે આ રીતે ચેક કરી લઈશું. ચપ્પુ એકદમ ક્લીન છે, મીન્સ કે આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને નાસ્તાને બહાર કાઢીને થોડો ઠંડો થવા દઈશું. તો અહીં આપણા રોલ ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને કટ કરી લઈશું.
અને રોલને આપણે અડધા ઇંચ જેટલા માપમાં કટ કરીશું.
આપણે એક રોલને કટ કરીને પણ જોઈ લઈશું. એકદમ સરસ એવી લેયર થઈ છે. આ જ રીતે આપણે બીજા રોલને પણ કટ કરી લઈશું. આપણે બધા જ રોલને કટ કરી લીધા છે. હવે તેને ફ્રાય કરી લઈશું.
તો નાસ્તાને તળવા માટે અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં નાસ્તાને એડ કરી દઈશું.
શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખીશું, જેથી નાસ્તો અંદરથી તેલ એબ્ઝર્વ ના કરી લે. અને ત્યાર પછી નાસ્તાનો કલર થોડો ચેન્જ થાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દઈશું. નાસ્તો અંદર સુધી એકદમ સારી રીતે કૂક થઈ જાય.
તો આ નાસ્તાને આપણે ચમચીની મદદથી બંને સાઈડ ફેરવતા જઈને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને થવા દઈશું.
તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ નાસ્તાને ચારથી પાંચ મિનિટ માટે ફ્રાય કરી લીધો છે. હવે આપણે તેને કાઢી લઈશું.
હવે આ જ રીતે આપણે બધો નાસ્તો તળીને રેડી કરી લઈશું.
તો આપણે બધા જ નાસ્તાને રેડી કરી લીધો છે. હવે આપણે તેને સર્વ કરી દઈશું. તો વધેલી રોટલીમાંથી આપણો સુપર ટેસ્ટી અને સુપર ક્રિસ્પી નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. અને આ નાસ્તાને તમે કોઈ પણ ચટણી અથવા તો ચા સાથે એન્જોય કરી શકો છો. મારી આ ટ્રીક ફોલો કરીને તમે પણ આ રેસીપી એકવાર જરૂર ને જરૂરથી ટ્રાય કરજો. અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે મારા વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને જણાવવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણો આ નાસ્તો કેટલો ક્રિસ્પી બનીને રેડી થયો છે. હું ટેસ્ટ કરીને પણ જોઈ લઉં અને તમારે ટેસ્ટ કરવા માટે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરવી પડશે. હા ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં તો સુપર બેસ્ટ છે, તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. અને મારા નવા વિડીયો જોવા માટે નીચે આપેલું બેલ આઇકન ઓલ બટન આવે તે પ્રેસ કરી દેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.